નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગોકળગતિએ ચાલી રહેલા બ્રિજના કામને કારણે સીરામિકની ફેક્ટરીમાં ભરાયા પાણી. ગુજરાતભરમાં અતિભારે વરસાદને કારણે અનેક લોકોને નુકસાન થયું છે, ત્યારે થાનગઢમાં વગડિયા ચોકડી પાસે આવેલ સિમ્બા સિરામિકમાં આગળ ગોકળ ગતિએ ચાલતું બ્રિજનું કામ અને ડાયવર્ઝનના લીધે વરસાદનું પાણી યોગ્ય જગ્યાએ નિકાલ ન થતાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. સિરામિકના માલિકે સરકારને અપીલ કરી છે, નુકસાનનું વળતર આપે અને બ્રિજનું કામ ઝડપથી પૂરું કરે, જેથી વધુ નુકસાનનો ન થાય તે માટે અપીલ કરી છે.
હું હિંમતભાઈ લખતરિયા, સિમ્બા સિરામિક ભાગીદાર. આથી આ જણાવું છું કે અમારા સિમ્બા સિરામિકમાં તારીખ 26, 27, 26 અને 27 8/2024ના રોજ આવેલ થાનગઢમાં આવેલ અતિભારે વરસાદના કારણે અમારી ફેક્ટરીમાં વરસાદનું પાણી ઘૂસી ગયેલ. એના હિસાબે અમારા કારખાનામાં વ્યાપક નુકસાન થયેલ છે. રો મટીરિયલ, કાચો માલ, પાકો માલ બધું જ પલળી ગયેલ છે. અને અમારા જે સિરામિકના જે સ્પેશિયલ મોલ્ડ આવે, જે માસ્ટરપીસ બધા મોલ્ડ આવે, એ પણ બધા ઓગળી ગયેલ છે.